રાજ્ય સરકારના પશુપાલન વિભાગ ઈએમઆરટી ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા દસ ગામ દીઠ ફરતા પશુ દવાખાના મૂકવામાં આવ્યા છે જેથી તાત્કાલિક અબોલ પશુઓની સારવાર થઈ શકે બનાસકાંઠા જિલ્લામાં ફરતું પશુ દવાખાનું અબોલ પશુઓ માટે સંજીવની સમાન પુરવાર થઈ રહ્યું છે આજે કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ અને જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેની પ્રેરક ઉપસ્થિતિમાં બે મોબાઈલ પશુ વાહનને લીલી ઝંડી આપી પ્રસ્તાવન કરાવાયું હતું આજથી સુઈગામ અને વાવ તાલુકામાં આ સેવા શરૂ કરવામાં આવી છે જેનો તાલુકાના દસ દસ ગામોને લાભ મળશે જિલ્લામાં દસ ગામ દીઠ ફરતું પશુ દવાખાનાની સેવા બાવીસ જૂન બે હજાર બાવીસ થી કાર્યરત છે જેના થકી અસંખ્ય અબોલ પશુઓને તાત્કાલિક સારવાર ઉપલબ્ધ કરાવી પીડા દર્દ મુક્તિ આપવાની સાથે નવજીવન આપવામાં આવ્યું છે જિલ્લામાં ફરતું પશુ દવાખાનું સેવા કાર્યરત થવાથી અત્યાર સુધીમાં પચીસ હજાર પાંચસો ચાલીસ ઇમરજન્સી બે એમવીયુ અને એક કરુણા એમ્બ્યુલન્સ મળી કુલ બાવીસ ફરતું પશુ દવાખાનાની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે જેનાથી જિલ્લાના બસો એકત્રીસ આ સેવાનો લાભ મળી રહ્યો છે બનાસકાંઠા જિલ્લામાં આજે બે નવા મોબાઈલ પશુ દવાખાનાઓનું શરૂઆત કરવામાં આવી છે જિલ્લામાં અત્યાર સુધી ઓગણીસ પશુ દવાખાના બસો દસ ગામોમાં સેવા આપી રહ્યા હતા આજે એક સુઈગામ તાલુકામાં અને એક વાવ તાલુકામાં બે વાહન નવા શરૂ કરીએ છીએ જેથી આ સંખ્યા જે છે બસો એકત્રીસ ગામોમાં થઈ જશે એની અંદર એક વેટનરી ઓફિસર અને એક ડ્રાઈવર છે જે લોકો વન નાઇન સિક્સ ઉપર કોઈનું કોલ આવે ઓગણીસ બાસઠ ઉપર ત્યારે ગામમાં જઈ જે રીતે એકસો આઠની સેવા છે એ જ પ્રકારે ગામની અંદર પશુ સેવા આપવાની કામગીરી કરશે